સામે જુઓ તમે પીંગલાને, પીંગલા ઓળખે તો ઠીક છે. છોટા હાથી કહેવાય ને, એ એક લઈ જવી પડતી ને એ એટલું જોતું ચરો, એની જગ્યાએ હવે બાઇક ઉપર હાલશે. અને અત્યારે હું આવ્યો ગૌશાળાએ, તો ગૌશાળાએ તો એટલી શાંતિ ને કે જાણે કેમ અહીંયા કાંઈ હોય જ નહીં. આ એટલી ફેમિલી છે, એક મધુ છે ને પાછળના વાડામાં ત્રણ ગાયો ઘોડી ને ત્રણ ગાયો આળવા ગઈ, બસ આટલી ફેમિલી છે. આ તો જો બધા શાંતિથી બેઠા. જ્યારે પણ પાણી મૂકીએ ને ત્યારે થોડી પડાપડી વધે. આ શોર્ટ એન્ડ સ્વીટ ફેમિલીને નાખી દીધી સૂકી જારની નીણ છે. અને આની અંદર શું શું વસ્તુ છે એ તમને એકવાર બતાવી દઉં, આમ જ બતાવી દઉં. જો આની અંદર જોઈ શકો છો આટલી બધી વસ્તુ. હવે તો શું થશે ખબર કે ધોર એક વાર વિયાઈ જશે ને તોય વિશ્વાસ નહીં આવે કે આ વિયાણી છે ખરેખર. પછી આમ આમ એકાદો વીસકો ભરવો પડશે કે ના ના જાગીએ તો છીએ ને. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે સેમ ડેની અંદર કરી છે, કારણ કે ઘણા બધા દિવસથી એક આપણા મિત્રની કોમેન્ટ આવે છે કે પીંગલા બતાવો, પીંગલા બતાવો, પીંગલા બતાવો. તો આજે ફાઇનલી છે એ જુગાનું જુગ આપણે અહીંયા આવવાનું થઈ ગયું છે અને તમને પીંગલા અત્યારે હું બતાવી દઉં, કારણ કે અત્યારે જ આપણે હમણાં થોડી વાર પહેલાં મતલબ કે વ્લોગનો એન્ડ કર્યો છે. આપણે ગાયો આજે જ મૂકી આવ્યા છે અને આજે જ બીજો વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. તમને ખબર જ હશે આ જગ્યા તો આપણે ઘણા દિવસ પહેલાં કાં થોડા દિવસ પહેલાં આ વિડીયો બનાવ્યો તો ખબર છે, એક ભદ્રનાથની વાછડી છે ને એક છે 140 નંબરની જે આપણી ગૌશાળાએ વાછડી છે એની જે એક બેન અહીંયા છે એનો વિડીયો બનાવ્યો તો તમને ખબર હોય તો. અને એ જ વાડીએ છે આપણી પીંગલા અહીંયા છે. સામે જુઓ તમે પીંગલાને, પીંગલા ઓળખે તો ઠીક છે. આપણે તો આપણે પાંડે જેવી ને જેવી થઈ ગઈ ને સેમ ટુ સેમ. અને જેનો વાસડો આવ્યો હતો તમે જાણતા હશો, એ જન્મજાત સુરદાસ હતો અને કોઈ કારણોસર છે એ ગયા. આનો વાસડો ક્યારે મરી ગયો છે? 3 મહિના પહેલાં જતો રહ્યો છે. અને અત્યારે છે એ પીંગલા ગાભણી છે, જે ગુરુકુળ ગૌશાળા છે ને ત્યાંનો એક સરસ બ્લેક કલરનો પુલ છે, એનાથી કેટલા મહિના છે ગાભાને?
મહિના અઢી મહિના જેવું થઈ ગયું.
2.5 મહિના જેવો ગાભ થયો છે. અને એ બુલ આપણે ક્યારેક વળી જોઈ લેશું. એનાથી આ પીંગલા ગાભણ છે. અને હવે આપણી પીંગલા છે ને એ આપણી નહીં રહી, આ કિશોર કાકાની છે. કિશોર કાકા કેમ છો?
રિયા લખણીયા કીધી હાવ.
એટલે કેમ ઘરન્યું થઈને એમ થાય છે? હે, એ બે વાસળીની માં ક્યાં છે આમાં?
એ તો રહી ગઈ હાવ. એવું બે વાસળી ને એક આ બેઠે
હા, એ કેની છે? ભદ્રનાથ વાળી છે?
ભદ્રનાથ વાળી નહીં, મોહના 140 વાળી.
તો 140ની માં આ અને ભદ્રનાથની આ સામે રહી. અને એ છે કલ્યાણી છે આપણી અને પ્રેમવતી છે એની બેન છે પાછી. અને એમાં ભદ્રનાથ વાળી કઈ છે? અરે ઓરી ઊભી ભદ્રનાથ છે ને? હા, આર્યા ભદ્રનાથની વાસળી છે. આર્યા આ વાસળી અને આ બંને મા દીકરી. અને હું પેલી સાઈડ ઊભી છે એ અને આ મા દીકરી.
આની વાસળી ઉ બતાવી દઉં માયા.
કઈ ઉમા એ કેની છે? એ ભદ્રનાથની છે?
આની
ના ના, કેની છે એમ બાપ આંખે છે?
આંખે ફરી લીધો ભાઈ, આંખે ફરી લીધો.
હા હા, આજે 140ની આપણે વાસળી અત્યારે જોઈએ ને, એની આ મોટી બેન આગલા વેતરની. હવે કાંઈ હોય તો કયો.
અને ઈ ગાય 5 વેતર એની પાંચે પાંચ વાસળી લઈ આવી પાસે એમ.
એમ ને તો ભાગશાળી તમે.
ભાગશાળી 5 ગાય, ઈ ગાય પાંચમું વેતર છે, 5 વાસળી અને છઠ્ઠું પાછું અત્યારે બીજદાન મુકાયેલું છે.
હા,
હવે ઈ નક્કી નથી થતું શું આવશે એમ ના વાસળી વાળું એમ.
કેવું સાદું છે કે વાસળી વાળું? તો વાસળી જ આવે ને કાકા, હું તમે વાત કરો.
એ તો પણ હવે 10% તમારે શું ગરક બારી છે નીકળવાની, બરોબર છે?
ના ના, એ તો ખાલી અમે અમારી રીતે મૂકીએ છીએ, સમજ્યા? બાકી આ ભાઈ તમે જોઈ લીધી ને પીંગલા, કારણ કે ઘણા બધા દિવસથી તમારી કોમેન્ટ આવે છે. પછી એકવાર તો કદાચ તમે જેવું નવું ફીચર આવ્યું છે ને યુટ્યુબની અંદર કે તમે અમને મેસેજ કરી શકો, એમાંય ભાઈ તમારા ભરવાડ ભાઈ છે કોઈ, એના મેસેજ આપણે વાંચ્યા હતા અને તમને આજે બતાવી દીધી. સામે જુઓ પીંગલા, અને આપણી ગૌશાળામાંથી લગભગ 6-7 મહિનાથી આપી દીધી.
એ રીતેશભાઈ, આનું આપણે બીજદાન કરાવેલ છે ભેંસનું. કયો ઓલો કોઈ પાડો બકુલનું 7 મહિના ગાભ છે ને બકુલનું બીજદાન મુકાવેલું છે.
હા, આને આને ને હા, એ તો ભીયાય ત્યારે કહેવાય, અત્યારે કાંઈ ન થાય.
હા, એને પણ નહીં એમ કહેવાય કે આ ભેંસને બકુલનું બીજદાન મુકાવેલું છે ને બકુલ.
હા, આને બકુલનું બીજદાન છે.
હા,
હા હા, એ ભીયાય ત્યારે તમે મને ફોન કરજો, ત્યારે આપણે વળી એનો વિડીયો ઉતારશું. બાકી આ જો આ ભદ્રનાથ અને આ 140. બાકી કાંઈ હોય તો કયો.
બસ ઓકે રિપોર્ટ.
ઓકે રિપોર્ટ ને. હાલો, જય હિન્દ, જય ભારત. અને આપણે જ્યાં પીંગલા જોઈ એ જ વાડી હર્ષદભાઈ છે, રોજ મવડી વાઢવા આવે ને, અત્યારે મવડી વાઢવાનું કામ ચાલુ છે જુઓ. અને સામે એનું બાઇક પડ્યું છે. આપણે આજે નહીં પણ આમ આજે કયો બ્લોગ આજે સ્ટાર્ટ કર્યો. આજે આપણી ગૌશાળાની બધી જ પાકડ ગાયો મૂકીએ, છતાં 7 ગાયો એ ને બીજા વાસુડા, એટલે તો આપણી ગાય આપણી ગૌશાળા હાજર જ છે, તો એના માટે વાઢવું પડે. બાકી બધું કામ થઈ ગયું હર્ષદ દોવાઈનું ને? આમ તો વજન ઉતરી ગયું ને માથેથી આજ તો. હે, આ બધું બાઇકમાં જ લેતું જાય કે ઓને કહેજે એવું ચડાવવા આવે. કેટલી વાટવી હવે? અરે આ મવડી છે અત્યારે ગાયો માટે અને જે વાસુડા છે એના માટે વાટી જાય હર્ષદભાઈ. અત્યારે સુધી એવું હતું કે આપણે છકડી જે આવે ને, સોટા હાથી કહેવાય ને, એ એક લઈ જવી પડતી ને એ એટલું જોતું ચરો, એની જગ્યાએ હવે બાઇક ઉપર હાલશે. છે તમારો ફોન મને આવ્યો તો મને કે ટેબા થઈ ગયા કે અત્યારમાં તો. ભલે હાલો, બાકી તો બીજું કાંઈ કામ છે નહીં હવે. હવે કાલે જ મળશું ને બીજું રાતે જો ધોરવી હશે તો રાતે મળશું. તો મિત્રો સેમ વ્લોગનો દિવસ બીજો, અત્યારે બપોરના 2 વાગ્યા છે. કેટલા? 2. અને અત્યારે હું આવ્યો ગૌશાળાએ, તો ગૌશાળાએ તો એટલી શાંતિ ને કે જાણે કેમ અહીંયા કાંઈ હોય જ નહીં એમ. નહીંતર તો અત્યારે આ દરવાજાનો ખાલી અવાજ આવે ને, સામેનો દરવાજો છે એનો અવાજ આવે ને તો ત્યાં પાછળના વાડામાં આમ રાડા રાડ હોય. પણ ગાયો બધી આપણી ગઈ છે સુવે, ત્યાં મોજ કરે છે, એટલા માટે અહીંયા આપણી ગૌશાળા છે એકદમ શાંત થઈ ગઈ, એકદમ શાંત. બાકી આ બધા જો આ એટલી ફેમિલી છે, એક મધુ છે ને પાછળના વાડામાં 3 ગાયો ઘોડી ને 3 ગાયો આળવા ગઈ, બસ આટલી ફેમિલી છે. આ તો જો બધા શાંતિથી બેઠા. આ બધાને છે સવારના ખાણ મૂકી દીધું, ખાણ તો સાફ કરી ગયો અને ચરવાનો પૂરો વીખી નાખ્યો, પાછળ પડી છે ઓગળ જોઈ.
અને બાકી તો મધુને સવારે ઊભી કરી હતી તો કમ્પ્લીટ ઊભી છે, એને કોઈ બીજી તકલીફ છે નહીં. મધુએ પાણી પી લીધું હશે એની રીતે. અને પાછળના વાળાવાળા પણ જો બેઠા છે શાંતિથી. પરી છે, મેઘા છે, રતન છે, ઘોડી એક ખાય છે અહીંયા ગમાણમાં. એને એકવાર જોઈ લઈએ આપણે પાણી છે કે નહીં, ચેક કરી લઈએ, પછી બધાને નીણ નાખી દઈએ. પાણી તો હવે શું છે સવારના સમજો નહીં કે આમાંથી અડધું ઓછું થયું, બાકી હવે કોઈ પીવાવાળું છે નહીં તો શું ઓછું થાય. નીણ નાખી દે. બાકી એકવાર શીતલને આ બધાને આને મજા નહીં આવતી હો, કારણ કે આપણે છે એમ ફૂલ ફેમિલીમાં રહેતા હોય ને પછી અલગ અલગ કોઈ પણ કારણોસર થવાનું થાય, અલગ થવાનું થાય તો કેમ આમ મજા ના આવે બે એક દિવસ, એમ અહંગ્રહ લાગતો હશે આ બધાને. પણ હવે છે સાંજે કંપની દેવા બીજી ગાયો ત્રણ આવી જાય છે એટલે એ કોઈ વાંધો નથી. અને બીજું હર્ષદ જે સેલ્ફી વિથ કાઉ એમાં જે નંબર આવ્યો હતો એનો એ પુરસ્કાર આવી ગયો છે, તો એ આપણે હમણાં થોડી વારની અંદર જોવાનો છે. પણ એકવારનું આને પાણી પાઈ લે, મધુને કાંઈ ખાવું હોય તો ખવડાવી લે, પાણી પીવડાવી લે, અને પછી પાછળના વાળાનું કામ કરી નાખીએ ને પછી હે એ જોઈએ. અત્યારે હું તમને એકવારનું ડાયરેક્ટ બતાવી દઉં કે ક્યાં પડ્યું છે. આ રહ્યું દેખાય સામે, કાંચ કા સામાન કૃપયા સંભાલ કે રખે એ. અને આ પટ્ટી આમ શું છે કે ઓપન તો થઈ ગઈ છે પણ તમને હું બતાવીશ. દેખાય આમાં એવું લખ્યું છે કે જો આ પટ્ટી કાપેલી હોય ને તો આ ગિફ્ટ છે, આ પુરસ્કાર કાં આ પાર્સલ સ્વીકારવું નહીં. પણ આપણે તો અહીંયા લઈ આવીને પછી પટ્ટી કાપી છે એટલે એ કોઈ ચિંતાનો વિષય નહીં, બરાબર. બાકી એકવાર બધાને પાણી પાઈ લઈએ, અહીંયાથી આ ડોલ લઈએ ને આ વાડામાંથી ભરીએ અને પછી ત્યાં તગારું છે ને એમાં નાખીએ. એટલે ત્રણને પીવા નહીં દેવાનું, ના બેને પીવા નહીં દેવાનું, બાકી બધાને પીવા દેશું. તો એકવાર બધાને પાણી પાઈ લઈએ, આ તગારું સાફ કરી અને પછી તો આવી બે ડોલાની અંદર આપણે નાખી દીધું. જોવું તો પડાપડી થઈ છે પાણી પીવા માટે. આ બધાને શું આપણે પાણી છે લિમિટેડ પાઈએ કયો, મતલબ કાલ પાયું હોય એક ડોલ કાં બે ડોલ પાયું હોય તો આજ પછી આજ પાછું એટલું જ ને એટલું પાવાનું, વધારે નહીં પાવાનું. એટલા માટે છે જ્યારે પણ પાણી મૂકીએ ને ત્યારે થોડી પડાપડી વધે, પણ એના માટે સારું, સમજ્યા? જેટલું પાણી ઓછું પીએ એટલું એનો શરીરનો વિકાસ સારો થાય, દૂધ વધારે પીએ, પાણી ઓછું પીએ અને દૂધ વધારે પીએ એટલે આમ જોરા ના થઈ જાય એકદમ. નહીં તો પાણી પી પીને પેટ રહે ને એ મોટા મોટા જોરા થઈ જાય, પણ એ ન થાય એટલા માટે આપણે એને જેને જેમ જરૂર હોય એમ પાણી પાઈએ. ઉભે જો હજી પીતી નથી એટલે એને નહીં પાવાનું, બાકી બધાને થોડું થોડું પાવાનું. મોટી વાછડીઓ છે એ વધારે પીએ, નાની વાછડી ઓછું પીએ, પણ પાવાનું આમ એના અંદર મૂકી નહીં રાખવાનું, માથે હોય ત્યાં સુધી પાઈ લેવાનું ને પછી તગારું લઈ લેવાનું. તો આપણે પાછળ બધા નનકા નનકા વાછોડા, પાછળ નહીં પણ આગળ બધા વાછોડાને પાણી પીવડાવીને આ શોર્ટ એન્ડ સ્વીટ ફેમિલીને નાખી દીધી સૂકી જારની નીણ. સવારે પણ સૂકી જાર જ નાખી હતી અને અત્યારે સૂકી જાર, કારણ કે શું છે કે સાંજે છે મવડી ખાશે એટલા માટે અત્યારે બે ટાઈમ સૂકી નીણ. બાકી આની અંદર છે એ પાણી આટલું છે એ જોયું આપણે, એ થોડુંક ભરી નાખીએ. બાકી વાળો સુકાઈ ગયો કમ્પ્લીટ હો. થોડાક દિવસ તકલીફ પડી પણ થઈ ગયું પછી ઓકે રિપોર્ટ. તકલીફમાં તો શું થયું, એને પડી અને આપણે તો પડી હો નીણ નાખવામાં. સામે જે દેખાય ને એક જ મિનિટ બતાવી દઉં, આ લાકડા ઉપરથી આપણે આવતા આમ નીણ નાખવા માટે, પણ એ બધું ધીમે ધીમે બધું બરાબર થઈ જાય ને એ થઈ ગયું. અને હવે જાય આપણે આગળ, વાસુડા નીણ નાખી દે અને પછી આપણે પુરસ્કાર ગિફ્ટ ખોલીએ. તો મિત્રો, હવે છે આપણે આ પુરસ્કાર લઈને આવી ગયા છે અહીંયા તમારી સમક્ષ. અને પુરસ્કાર મેં તમને વાત કરી એ પ્રમાણે ઓપન જ છે. અને આની અંદર શું શું વસ્તુ છે એ તમને એકવાર બતાવી દઉં, આમ જ બતાવી દઉં. જો, આની અંદર જોઈ શકો છો આટલી બધી વસ્તુ છે. આની અંદર એક પ્રમાણપત્ર હતું, પણ એ હર્ષદે લઈ લીધું છે. બાકી બધી કઈ કઈ વસ્તુ છે એ હું તમને બતાવી દઉં. આને રાખી દઈએ અહીંયા. સૌપ્રથમ તો જો આ ધૂપ બત્તી છે એક, બરાબર, મસ્ત સુગંધ છે. પછી આ કંઈક છે, આની ખબર નહીં મને શું છે એ. પંચગવ્ય ધૂત નસ્ય નસ્ય એવું કંઈક છે, આની ખબર નહીં શું છે. આ હું એક વસ્તુ આવી છે. આ બે વસ્તુ થઈ. પછી બે સાબુ છે, એક કેસુડાનો છે અને એક એલોવેરા છે, બંને સાબુ છે આની અંદર. આ બે ગિફ્ટ સરસ ગિફ્ટ આવી છે. અને મેન જે રમેશભાઈએ વાત કરી કે આપણે એ જે વિજેતા બનશે ને એવી વસ્તુ આપણે આપશું કે જેવી વસ્તુ એણે એની જિંદગીની અંદર નહીં ખાઈ હોય, તો આ એ વસ્તુ હશે મારા ખ્યાલથી. કારણ કે આ એક બોક્સ છે ને ઓપન કરેલું નથી. આ બોક્સ ઓપન કરી નાખ્યું હતું અને એની અંદરથી પ્રમાણપત્ર અને એક આ છે કેટલોગ છે તેની વસ્તુઓનું બધું, બરાબર. બાકી હવે આ વસ્તુ આપણે ખાસ તો ઓપન કરવાની છે, તો આ ઓપન કરીને જોઈએ કે આની અંદર શું છે, બરાબર. તો એકવારનું તો આને પ્લાસ્ટિકની અંદરથી બહાર કાઢવા માટે કંઈક કાપવા માટેનું લેવું પડશે, તો એ એકવાર હું ગોતી લઉં, કાપી લઉં મતલબ. તો ચાકડું તો આપણે ખૂબ ગોત્યું, પણ ચાકડું ન જડ્યું. આ ધાર્યું, આવું બૂંધું ધાર્યું જડ્યું છે, તો એનાથી કાપી નાખીએ આપણે. તો મૂળ તો કાપવાનું જ છે, બરાબર. હેવી હેવી અનબોક્સિંગ આને કહેવાય. પેકિંગ બાકી પ્રીમિયમ છે, પેકિંગમાં કાંઈ ન ઘટે. હવે આ ક્યાંથી ખુલશે એ આપણે તો ખબર નહીં. હજી એકવાર છે આનો ઉપયોગ કરી લઈએ આપણે. હવે ખુલ્યું ખુલ્યું હો. આની અંદર કંઈક આવો ડબ્બો છે અને 99% ઘી જ છે, છતાં ખોલીને જોઈ લઈએ આપણે. ચ્યવનપ્રાશ નીકળ્યું ભાઈ. આ તો આવી કંઈક વસ્તુ છે, જોઈ લો તમે. હર્ષદભાઈ તો હાજર નહીં, કારણ કે કામમાં લાગી ગયા છે, ગયા છે હવાના સુવાઈ. પણ મેં કીધું હવે હોય કે ના હોય, આપણે તો આ બધું જોવું તો પડશે. કેટલા દિવસથી આવી ગયું, 3-4 દિવસ થઈ ગયા. પણ આપણે એમ હતું કે આમાં ઘી હશે, પણ આ ચ્યવનપ્રાશ છે. ચ્યવનપ્રાશ એટલે શું આપણે તો એ ખબર નહીં. જે હોય તે અત્યારે આપણે આ અનબોક્સિંગ મતલબ કરી નાખ્યું છે આનું અનબોક્સિંગ. અને હવે છે એ આપણે ચાખીને ક્યારેક તમે વાત કરશું, કારણ કે ચ્યવનપ્રાશ તો શું છે એ મને તો ખબર નહીં. ચ્યવનપ્રાશ આ મતલબ આ કંઈક ચ્યવનપ્રાશ શું હોય તમે જરાક જાણતા હોય તો કહેજો, બાકી આપણે તો ખબર નહીં. કરી નાખીએ પેક. અરે યાર, મને તેમ કે ઘી હશે. ચ્યવનપ્રાશ હવે આમાં શું, આપણે કોઈ દી ચાખી ના એવી વસ્તુ શું છે કે મૂડ બગાડી નાખ્યો આખો. કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં કાંઈ લીધું દીધું, બરાબર ને? કરી નાખી બધું પેક પાછું, હતું તેમને તેમ. અને બોક્સને પાછું હતું એમને પેક કરી અને જવા દઈએ આમ. તો ભલે મિત્રો, તમને આ બધું બતાવી દીધું કે શું શું આની અંદર છે, બરાબર? અને હવે તો બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી, ગૌશાળાનું બધું જ કામ થઈ ગયું એકદમ ઓકે. હવે જાય ઘરે અને ઘરે જઈ અને ધોરને એકવારની ચેક કરીએ કે ધોર હવે તારો શું વિચાર છે, કારણ કે મહિનો એક થયો છે, ખોટા પડ્યા, ખોટા પડ્યા, ખોટા પડ્યા, ખૂબ ખોટા પડ્યા છે. એક મહિનો ફિટ થઈ ગયો છે અને આજે 16 તારીખ ને એટલે એક મહિનો અને 2 દિવસ થયા છે, 10 મહિના અને 2 દિવસ થયા છે. એટલે હવે એને જોઈએ કે કેમ કેમ કરશે. તો આપણે આપણી ગૌશાળાએ સરસ મજાનું ગિફ્ટ જોઈ, ઘરે આવી જમી અને હવે જોવાની છે ધોરને. ધોર તો જો ક્યાં છે, એટલે લાઠીમાં ઊભી છે, પણ અત્યારે તો ઓગારે છો, કોઈ ચિંતાનો વિષય છે નહીં, ચિંતાની વાત છે નહીં. કમ્પ્લીટ ઊભી ઊભી ઓગારે છે. જુઓ વરાગ જુઓ, વારો છે ને હવે સામે કૂંદને જુઓ અને ધોર. હવે 2-3 દિવસ અમને એવું લાગે કે આજે રાતે વિયાઈ જશે, કાલે રાતે વિયાઈ જશે, પણ જો 14 તારીખે એને 9 મહિનાનો ગાભ પૂર્ણ થયો હશે તો હજી અઠવાડિયું લેશે, પણ જોઈએ છે હવે, કારણ કે મહિનો એક કામને એમ કાઢ્યો તો અઠવાડિયામાં શું હવે, બરાબર ને? અને હવે જાય આપણે વળી પાંજરાપોર. હાલો તો મિત્રો, લાસ્ટ ક્લિપ આપણે અહીંયા આપણે ઘરેથી જ એન્ડ કર્યો હતો અને ધોર હતી અને અત્યારે શરૂઆત થઈ ધોરથી જ થઈ છે. અત્યારે જો ફર્સ્ટ ક્લાસ રેકડી ઉપર તગારું રાખેલું છે અને એની અંદર છે ખાણ, અને ખાણ ખાય છે. જુઓ હવે તો શું થશે ખબર કે ધોર એક વાર વિયાઈ જશે ને તોય વિશ્વાસ નહીં આવે કે આ વિયાણી છે ખરેખર. પછી આમાં આમ એકાદો વીસકો ભરવો પડશે કે ના ના જાગીએ તો છીએ ને, એવું થશે. એમ કે ખૂબ ખોટા પડ્યા છે ભાઈ. મહેશભાઈ કહે કે કેમ થશે તમારી ભવિષ્યવાણી? ના, શું કહેતા હતા ભવિષ્યવાણી? તમે શું કહેતા હતા? ભવિષ્યવાણી નહીં, કંઈક બીજું કીધું તમે તો. હે? હાલો, એને નહીં યાદ આવે ને આપણે નહીં યાદ આવે. બાકી તો બીજું કાંઈ હવે છે નહીં. આજના બ્લોગને અહીંયા સુધી રાખવાનું છે. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.